આદિપુર ખાતે એક યુવાનની હત્યાનો પ્રયાસ કરનાર આદિપુરના મનિયાનું પોલીસે કાઢ્યું સરઘસ... પોતાને ડોન સમજતા કચ્છના આદિપુરના મનિયાની પોલીસે લંગડી ચાલ ચલાવી હેકડી કાઢી નાખી. આદિપુર ખાતે રહેતા અને જેની સામે દારૂ સહિત અસંખ્ય ગુના નોંધાયેલા છે અને પોતાની જાતને ડોન સમજતા મનીષ ઉર્ફે મનિયા વિનોદ મૂળચંદાણી નામના આરોપીની આદિપુર પોલીસે ધરપકડ કર્યા બાદ પીઆઈ ડીજી પટેલે ઘટનાનું રીકન્ટ્રક્શન કરાવી પોતાની જાતને ડોન સમજતા મનિયાનું જાહેરમાં સરઘસ કાઢી તેની બરાબરની સરભરા કરતા મનિયાની ડોન હોવાની હવા કાઢી નાખી હતી. આ બનાવની વિગત એવા પ્રકારની છે કે આદિપુર ખાતે રહેતા અને જેની સામે દારૂ, મારામારી સહિત અનેક ગુના નોંધાયેલા છે એવા આરોપી મનીષ ઉર્ફે મનિયા વિનોદ મૂલચંદાણી નામના ઈસમે સચિન નામના યુવાન વેપારીને ફોન કર્યું અને કહ્યું, તારે વોર્ડ નંબર છ બાજુ આવવું નહીં તેવી ધમકી આપી. સંતોષી માતા મંદિર સર્કલ પાસે બોલાવી ચારેક દિવસ અગાઉ તેના પર છરીથી હુમલાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના દરમિયાન સાથેના મિત્રો એવા પૃથ્વી ઉર્ફે લાલો અને લક્ષ્મણ ઉર્ફે લચ્છુ વગેરે પડતા આરોપી મનિયાએ પૃથ્વી પર છરીથી ગંભીર પ્રકારનો હુમલો કરી દેતા તેની સામે હત્યાના પ્રયાસ સહિતની કલમ હેઠળ ગુનો નોંધાયો હતો. દરમિયાન હુમલાખોર મનિયા સામે અનેક ગુના નોંધાયેલા હોય અને તે પોતાની જાતને ડોન સમજતો હોય અવારનવાર લોકો પર હુમલા કરવાની કોશિશ કરતો હોવાનું જાણી આદિપુર પીઆઈ શ્રી પટેલ પણ છંછેડાયા હતા અને મનિયાની આ ગુના સંદર્ભે ધરપકડ કરી ઘટના સ્થળનું રીકન્ટ્રક્શન કરાવી આરોપીની બરાબર સરભરા સાથે સરઘસ કાઢી પોતાને ડોન સમજતા આરોપી મનિયાની હવા કાઢી નાખી હતી. આરોપી મનિયાનું જાહેરમાં સરઘસ નીકળતા આદિપુરવાસીઓ માટે જોણું બની ગયું હતું અને લોકો વિડીયો ઉતારી મનિયાની ભાઈગીરી બાદ પોલીસનો અસલી ચહેરો મનિયાની સામે આવતા લોકોમાં પોલીસની કડક કામગીરી જોઈ હિંમત આવી ગઈ હતી અને મનિયાની લંગડી ચાલને સોશિયલ મીડિયામાં વાયરલ કરી નાખી હતી, જેથી મનિયાની ભાઈગીરી ઉતરી ગઈ હતી. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી.
બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંગાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંગાર નારાયણભાઈ સામજી, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sangar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.